વિરમગામ ડાંગર ખરીદી મુદ્દે ખેડૂતોનું જોરદાર વિરોધ પ્રદર્શન, વિધાનસભા ગેટ પર હોબાળો. વિરમગામમાં ડાંગર ખરીદીમાં થયેલા કથિત કૌભાંડના મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. વિધાનસભાના બજેટ સત્રના પ્રથમ દિવસે વિરમગામના ખેડૂતો મોટી સંખ્યામાં વિધાનસભા ગેટ પર પહોંચ્યા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. તા. વીસ નવેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન વિરમગામમાં ટેકાના ભાવે ડાંગર ખરીદી કરવામાં આવી હતી, પરંતુ આ પ્રક્રિયા દરમિયાન ત્રણ રૂપિયા છોતેર પૈસા કરોડનું કથિત કૌભાંડ થયાનું બહાર આવ્યું છે. આ કૌભાંડના કારણે ખેડૂતોને તેમના વેચેલા ડાંગરની ચૂકવણી હજુ સુધી મળી નથી, જેના કારણે તેઓ રોષે ભરાયા છે. વિધાનસભા ગેટ પર વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂતોએ "હાર્દિક પટેલ હાય હાય" જેવા નારા લગાવ્યા અને વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે ગંભીર આક્ષેપો કર્યા. પરિસ્થિતિ વધુ બગડતી અટકાવવા પોલીસે તમામ વિરોધ કરતા ખેડૂતોની અટકાયત કરી. ખેડૂતોની મુખ્ય માંગણીઓમાં ટેકાના ભાવે વેચાયેલ ડાંગરની તાત્કાલિક ચૂકવણી, ત્રણ રૂપિયા છોતેર પૈસા કરોડના કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ, દોષિતો સામે કડક કાયદેસરની કાર્યવાહી અને ખેડૂતોના હિતોમાં કામ કરતી નિષ્પક્ષ સમિતિની રચનાનો સમાવેશ થાય છે. ખેડૂત સમુદાયે ન્યાય અપાવવાની માંગ સાથે અવાજ ઉઠાવ્યો છે અને સરકાર તરફથી યોગ્ય પગલાંની રાહ જોઈ રહી છે.